surat અને તાપી જિલ્લામાં કાર્યક્ષેત્ર ધરાવતી સુમુલ ડેરીના કેટલાક ડિરેક્ટરોની જ મિલીભગતમાં મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની દૂધ લાવીને સૂચિત મંડળી દૂધ ખરીદ કેન્દ્રો મારફતે સુમુલ ડેરીમાં પધરાવવાનો ધીકતો ધંધો ધમધમી રહ્યો છે. ત્યારે આવી સૂચિત મંડળીઓ અને મંડળો પાસેથી તાત્કાલિક અસરથી દૂધ લેવાનું બંધ કરી દેવાતા surat જિલ્લા રજિસ્ટ્રારે ફતવો જાહેર કર્યો છે. તેમજ નોંધાયેલી પ્રાથમિક દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ પાસેથી જ દૂધ લેવા આદેશ કર્યો છે.
સુમુલ ડેરીમાં વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી પહેલા જ વર્તમાન પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક સામે આરપારની લડાઈ શરૂ થઈ ગઈ છે. ભાજપ સામે ભાજપના જ હોદ્દેદારો એકબીજા સામે મેદાનમાં ઉતર્યા છે. જોકે વીતેલા 5 વર્ષમાં પ્રમુખ અને ઉપપ્રમુખની લડાઈમાં ડેરીનો ખો નીકળી ગયો છે. બીજી તરફ બહારથી દૂધ લાવીને સુમુલ ડેરીમાં પધરાવવાનો ધીકતો ધંધો વીતેલા 2 વર્ષમાં વધી ગયો છે. કામરેજમાં વીતેલા 2 વર્ષમાં દૂધની આવક 1.5 કરોડ લીટર વધી ગઈ છે. હવે કામરેજ વિસ્તારમાં પશુઓની સંખ્યાની ગણતરી કરવામાં આવે તો મસમોટું ભોપાળું બહાર આવે તેમ છે. બહારથી દૂધ લાવીને સુમુલમાં ભરનારા સામે કાર્યવાહી કરવા માટે અવાજ ઉઠાવનારાઓને માર ખાવાનો વખત આવ્યો હતો. હવે બહારથી દૂધ લાવીને સુમુલ ડેરીમાં પધરાવવા મુદ્દે વિવાદનો મધપૂડો છંછેડાતા surat જિલ્લા રજિસ્ટ્રારે સરકારી પત્ર જારી કરી સૂચિત મંડળીઓ અને મંડળો પાસેથી દૂધ ખરીદવાનું તાત્કાલિક અસરથી બંધ કરી દેવા આદેશ જારી કર્યો છે. સુમુલ ડેરીમાં પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક વચ્ચે ચાલી રહેલી રાજકીય લડાઈથી માંડીને 1000 કરોડના ભ્રષ્ટાચારની તપાસ, બહારથી દૂધ લાવીને સુમુલ ડેરીને પધરાવવા સહિતના મુદ્દાઓ સંદર્ભે રાજ્યના મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. દર્શન નાયકે મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરી છે. આ સાથે જ પતિગાડીત દૂધ મંડળીમાં પશુઓની સંખ્યા કરતાં વધારે દૂધ ભરવામાં આવતું હોવા અંગે પણ ફરિયાદ કરી છે. તેવી જ રીતે કુકરમુંડા દૂધ મંડળીમાં પશુઓની સંખ્યા સામે ભરવામાં આવતા દૂધની જથ્થાની વિગત સાથે ફરિયાદ કરાઈ છે.
surat અને તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકોને રોજગારી આપવાનું કામ સુમુલ ડેરી કરી રહી છે. છેલ્લા 10 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળી સુમુલની બોર્ડ જે રીતે પશુપાલકોની સાથે સહકારી સંસ્થામાં પણ મોટા પ્રમાણમાં ગેરરીતિ કરીને, ભ્રષ્ટાચાર કરીને સમગ્ર બોર્ડ આજે પશુપાલકોની સાથે છેતરપિંડી કરી રહી હોય અને જેની સાથે સંકળાયેલા જે દૂધ છે એ દૂધને વાપરનારાના સ્વાસ્થ્યની સાથે પણ ચેડા થાય એ પ્રકારનું કૃત્ય હાલમાં ઘણા સમયથી સુમુલમાં ચાલે છે. એ પ્રકારનો પુરાવો આજે માન્ય રજિસ્ટ્રાર દ્વારા રાજ્ય રજિસ્ટ્રારે જિલ્લા રજિસ્ટ્રારને પત્ર લખીને તાત્કાલિક અસરથી જે સુમુલની સાથે સંકળાયેલી જે સહકારી મંડળીઓ છે એ મંડળીઓ મારફત જ દૂધ લેવામાં આવતું હોય છે અને એને ચીલિંગ કરીને જે લોકો છે, દૂધ છે, માખણ છે, ઘી છે કે આ તમામ પ્રકારનું વેચાણ આ શુદ્ધ દૂધમાંથી કરવામાં આવતું હોય છે. પરંતુ આ મેન્ડેટવાળી ભારતીય જનતા પાર્ટીની બોર્ડ છેલ્લા ઘણા સમયથી દૂધ બહારથી લાવીને જે અમૂલનો પેટા કાયદા પ્રમાણે, અમૂલના કાયદા પ્રમાણે એનો ભંગ કરીને મહારાષ્ટ્રમાંથી મોટા પ્રમાણમાં કરોડો લીટરનું દૂધ સુરતની સુમુલ ડેરીમાં લાવે છે. એની કેટલા પ્રકારની ગુણવત્તા છે, કેટલા ફેટનું દૂધ છે, એ કોણ લાવે છે, કયા ડિરેક્ટરની મંડળીમાં આવે છે અને એનાથી કોને મોટા પ્રમાણનો ફાયદો થાય એ પ્રકારનું કૃત્ય અને ભ્રષ્ટાચાર કરવાનું કામ આ સુમુલની સાથે સંકળાયેલા ડિરેક્ટરો કરે છે. અને એનો તાજો નમૂનો છે, તાજો પુરાવો એ છે કે બોર્ડમાં જ પ્રમુખ અને ઉપપ્રમુખની હાજરીમાં, બોર્ડની હાજરીમાં 25 જેટલી મંડળીઓને આ બહારથી દૂધ લાવવા માટે 3.5 કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો. અને આ દંડને બચાવવા માટે બોર્ડના જ અમુક સભ્યો જ્યારે કૃત્ય કરતા હોય તો તમે કલ્પના કરો કે 2.5 લાખ પશુપાલકો સાથે અને જે દૂધનો વપરાશ કરતા, દૂધ વપરાશ કરતા છે એની સાથે કયા પ્રકારનો સ્વાસ્થ્યની સાથે ખિલવાડ કરતા હોય. એટલે સમગ્ર બાબતમાં મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને, રાજ્ય રજિસ્ટ્રારને અને સચિવશ્રીને વિનંતી કરી છે કે સમગ્ર આ દૂધનું કૌભાંડ surat અને તાપી જિલ્લાના રજિસ્ટ્રારશ્રીના નેજા હેઠળ, એ પણ બોર્ડના સભ્ય છે અને એમના નેજા હેઠળ એમને વારંવાર મેં 1000 કરોડ રૂપિયાના પત્રની બાબતમાં હોય, સુમુલની ગેરરીતિની તમામ બાબતના લગભગ 7થી 8 જેટલા પત્રો અને જે સુમુલમાં વહીવટ ચાલે છે એનો સરકારી ઓડિટનો રિપોર્ટ પણ માંગવામાં આવ્યો હતો, પરંતુ એમાં પણ આ જિલ્લાના રજિસ્ટ્રારો સામેલ છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. તાત્કાલિક અસરથી સમગ્ર બોર્ડ આમાં સામેલ છે, એટલે બોર્ડને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે, એક કમિટી બનાવવામાં આવે અને કમિટી મારફત આ બોર્ડમાં કયા કયા ડિરેક્ટરોને કોણ પ્રમુખ, ઉપપ્રમુખ બધા સામેલ છે કે નથી અને આ ખોટું દૂધ કેટલા પ્રકારનું કરોડો લીટર દૂધ કાં વપરાયું, કેટલી એની ગુણવત્તા કેટલી હતી અને એમાંથી કેટલા લોકોને લાભ થયો એ બાબતની તપાસ કરતો પત્ર તાત્કાલિક અસરથી મેં લખ્યો છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઝીરો ટોલરન્સની ભ્રષ્ટાચારની વાત કરતી હોય તો તાત્કાલિક અસરથી સુમુલમાં જે ગેરવહીવટ ચાલે છે એ બાબતમાં તાત્કાલિક અસરથી પગલાં લે અને પશુપાલકોના હિતમાં, લોકોના હિતમાં પગલાં લે એ પ્રકારની માંગણી કરતો પત્ર મેં લખ્યો છે.